વડોદરા શહેરના માંજલપુર વિસ્તારની પાણીની મેન લાઇન બદલવાની કામગીરીના કારણે આગામી બે દિવસ સુધી લાલબાગ ટાંકીના વિસ્તારોમાં કોર્પોરેશનનું પાણી નહીં મળે. પાણીની લાઇનની કામગીરીના કારણે કોર્પોરેશને બે દિવસ માટે શટડાઉન રાખ્યું છે, જેને કારણે માંજલપુર ગામ અને એની પાછળનો કેટલોક સોસાયટી વિસ્તાર બે દિવસ સુધી પાણીથી વંચિત રહેશે. વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલી શ્રેયસ સ્કૂલની સામે છેલ્લા કેટલાય સમયથી પાણીની લાઇનની કામગીરી ચાલી રહી છે, જેના કારણે વિસ્તારમાં ટ્રાફિકની ભારે સમસ્યા સર્જાઈ રહી છે. આ સમસ્યાનું નિરાકરણ માટે કોર્પોરેશન અને એમસી નવી લાઇન નાખવાની કામગીરી શરૂ કરી છે, જેને લીધે બે દિવસનું શટડાઉન જાહેર કરવામાં આવ્યું છે.
એમાં આ શ્રેયસ સ્કૂલ પાસે જે લાલબાગથી પાણીની જૂની જે લાઈન છે છસો એમએમ ડાયાની, એનાથી માંજલપુર વિસ્તારમાં પાણી આપવામાં આવે છે. વર્ષો જૂની લાઈન છે અને એમાં વારંવાર લીકેજ થાય છે, જેના લીધે નાગરિકોને પણ મુશ્કેલી થાય છે, પાણી ડિસ્ટર્બન્સ થાય છે, પાણીનો વેડફાટ થાય છે અને આપણા રિસોર્સનો પણ બગાડ થાય છે. એટલે એ કાયમી ઉકેલ આવે એના માટે આપણે એમએસની લાઈન નાખી છે અને એના ઉપર એમએસના જ કનેક્શનો ટ્રાન્સફર કરવાની આયોજન આજે શટડાઉન લીધેલું છે, જેથી પાણીના સમય બાદ કામગીરી શરૂ કરી છે. આજે સાંજે પાણી આપવામાં આવશે નહીં જે વિસ્તારમાં પાણી આપીએ છીએ એમાં, અને કામ મોડા સુધી ચાલવાનું છે, એટલે આવતીકાલ સવારે પણ જો વિલંબ થાય તો પાણી મળશે નહીં.
કયા કયા વિસ્તારમાં પાણી નહીં મળે છે?
આ માંજલપુર જે ગામ છે, ગામથી આગળનો જે વિસ્તાર છે સમગ્ર.
આ છેલ્લા દસ બાર વર્ષથી એકની એક જ સમસ્યા છે. માંજલપુર વિધાનસભાના વિસ્તારમાં જે જોડતી આજે લાઈન જે મેન જાય છે, અહીંથી બે મોટી મેન ટાંકીઓ જોડાય છે. એક માંજલપુરની ટાંકી જોડાય છે અને એક મકરપુરા જીઆઈડીસીની ટાંકી જોડાય છે. અહીંથી આ લાઈનમાંથી પેલી ટાંકીઓ ભરાય એવી રીતે પાણી નથી પહોંચતું. છેલ્લા દસ બાર વર્ષથી એકને એક જ સમસ્યા છે. આ લોકોને આ સમસ્યા દેખાતી નથી. દર વર્ષે આવીને આ લોકો આ અહીંયા ખોદે છે, કંઈક ને કંઈક રિપેરિંગ કામ કરે છે, કંઈક ને કંઈક અહીંથી થઈને ત્યાંથી હાંધાહુડી કરે છે લાઇનની અંદર અને પછી પાછા જતા રહે છે. અને પછી પાછું દર વર્ષે એનું એ જ કે પાણી આવતું નથી, પ્રેશર મળતું નથી, ટાંકીઓ ભરાતી નથી. એમની પોતાની એમની જ ટાંકીઓ ન ભરાતી હોય તો માણસોના ઘર સુધી, તમામ એક એક ઘર સુધી આ લોકોએ પાણી કેવી રીતે પહોંચાડી શકશે? એક આ ખૂબ મોટો પ્રશ્નાર્થ ચિહ્ન છે. હમણાં જ આ લોકોએ નોટિસની અંદર કીધું છે કે બે દિવસ પાણી નહીં આવે આ વિસ્તારની અંદર કામગીરી હોવાના ખાતે. પણ હું તો માનું છું ત્યાં સુધી આ બે દિવસની વાત નથી, આ સાતથી દસ દિવસ સુધી લોકોને પાણી નહીં પહોંચે. મહિના દિવસ સુધીના ખાડો ખોદીને રાખવામાં આવશે એટલે લોકોને ટ્રાફિકની સમસ્યા થશે અને સાથે સાથે લોકો ક્યાંક ને ક્યાંક હેરાન થશે. અને પછી આ લોકો એટલું બોગસ કામગીરી કરી જાય છે કે દર વર્ષે અહીંયા આ જે ખાડો ખોદે ત્યાં આગળ રોડ બી બેસી જતો હોય છે. અને સાથે સાથે કે કેવી રીતે લાઇનનું અંદર કામ કરે છે કે એ લોકોને પોતાને જ નથી ખબર કે પચાસ સાઠ વર્ષ જૂની લાઇન ક્યાંથી જાય છે, આ પાણી પહેલાં ક્યાંથી પહોંચતું હતું ને હવે ક્યાંથી પહોંચાડવું છે. અને વડોદરા સ્માર્ટ સિટીને હમણાં જ તે બેસ્ટ વોટર સપ્લાયનો આ લોકોને પ્રથમ એવોર્ડ મળ્યો છે સ્માર્ટ સિટીઓની અંદર. હું તો આ પ્રશ્નાર્થ ચિહ્ન ઊભો કરું છું. કમિશનરશ્રીને વિચારવા જેવી વાત છે અને મેયરશ્રીને વિચારવા જેવી વાત છે કે જો તમે છેલ્લા દસ બાર વર્ષથી આ આ જગ્યામાં તમે જો અગર ઘરે ઘરે વ્યવસ્થિત રીતે પાણી ના પહોંચાડી શકતા હોય તો તમને આ મહાનગરપાલિકાને આ એવોર્ડ મળ્યો કેવી રીતે? આ જે આ જે રસ્તા વચ્ચે જે ચેમ્બર બનાવવામાં આવી છે, આ બી મેં પાંચ વર્ષ પહેલાં એમને સુઝાવ આપ્યો હતો કે ભાઈ, તમે વાડે ઘડે ખોદતા હો, વાડે ઘડે જો તમને તકલીફ પડતી હોય તો તમે સિમેન્ટની અંદર ચેમ્બર બનાવી દો અને એની ઉપર તમે સિમેન્ટના પેલા બ્રિજ બનાવીને એની ઉપર મૂકી દો. એટલું બી કંઈ ભારે વાહનો નથી ચાલતા, લોડેડ વાહનો નથી ચાલતા કે સો સો ટનના વાહનો જતા હોય ને પચાસ પચાસ ટનના વાહનો જતા હોય. અહીંયા નોર્મલ કાર છે, બાઇક છે, આ મેઇન રસ્તો છે સિટીનો, બસો ને એવું બધું જતું હોય છે. તો મેં એ લોકોને કીધું હતું કે તમે એક મોટી ચેમ્બર બનાવીને કરી દો. તો એ સમયે ખાલી વાલ પૂરતી એક ચેમ્બર બનાવી હતી, કારણ કે વાલમાં એ વખતે વાડે ઘડે લીકેજ થતું હતું, તો એમને ખાલી એટલી પૂરતી એક ચેમ્બર બનાવી દીધી છે. પણ હજુ બી મારું મહાનગરપાલિકાને એક જાહેર નાગરિક તરીકે એમ લોકોને એક આ મારું એ છે કે કોમ્પ્લિમેન્ટ સજેશન કે તમે ભાઈ આને એક મોટી ચેમ્બર બનાવો, વાડે ઘડે તમારા જેટલા જોઈન્ટ્સ હોય બધાને એની એની અંદર આવરી લો અને એની ઉપર એક સિમેન્ટના મોટા મોટા બ્રિજ બ્લોક્સ બનાવીને એ મૂકી દો, એટલે તમારે દર વર્ષે ખોદવાની આ જફા જતી રહે. દર વર્ષે તમે આ જે રીતે નાગરિકોને હેરાન કરો છો એ વસ્તુની તકલીફ નાગરિકોને ના પડે.